હેલો બાળકો, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? LPS સ્કૂલમાં હું આપનું સ્વાગત કરું છું. તો આજે આપણે જોઈશું ધોરણ 4, વિષય ગુજરાતી, એમાં દ્વિતીય સેમેસ્ટર પ્રમાણે પાઠ પાંચમો, પવન ખીજાય તો ગોળ ઝાપટો. એમાં આપણે પાના નંબર 88 પર જોઈશું. મોન્ટુડાની બધી વાત હવે તમને ખબર છે. ફરી યાદ કરતા કરતા પ્રશ્નના ઉત્તર લખો. એમાં પહેલું, મિન્ટુ રિસાય ત્યારે શું કરતો? તો એમાં આપણે લખશું કે મિન્ટુ રિસાય ત્યારે ગુસ્સામાં ને ગુસ્સામાં પોતાનું જ પુઠ્ઠા પર બચકું, પીઠ પર બચકું ભરતો અને ભેકડો તાણીને જોર જોરથી રડતો. હા, હું તમને એપ્લિકેશનમાં હોમવર્કમાં પ્રશ્નના જવાબ મોકલી દઈશ. ત્યારબાદ બીજું, મિન્ટુને ગોળ ખૂબ ભાવતો હતો તે વાર્તામાંના કયા વાક્યોને આધારે કહી શકાય? ત્રણ વાક્ય લખવાના છે. તેમાં આપણે પેલું લખીશું, ભલે બાપા, પણ ગોળ ખાવા તો મળશે ને? એવું પેલું વાક્ય બોલે છે કે ભલે ને બાપા, આપણને ગોળ ખાવા તો મળશે ને? બીજું, મિન્ટુ તો ગોળના થપ્પા જોતો જ રહ્યો. ત્રીજું, હે બાપા, આ ગોળ શામાંથી બને? કે આ ત્રણ થઈ ગયા. પ્રશ્ન 3, મંચીબહેન મિન્ટુને લઈને રામજી બાપાના ખેતરે શા માટે ગયા? એમાં આપણે લખશું કે મંચીબહેન મિન્ટુને લઈને રામજી બાપાના ખેતરે ગયા, કારણ કે રામજી બાપા ખેતરે મિન્ટુને ધરાઈને ગોળ ખાવા મળે તેમ હતો, તેથી તેને ખેતરે લઈ ગયા. પ્રશ્ન 4, રામજી બાપાના ખેતરે મિન્ટુએ શું શું જોયું હશે? તેમાં લખીશું આપે કે શેરડીનો પાક, ચીચોડો, ભઠ્ઠો, તાવડો, રસમી ડોલો, મોટા તવેથા, ટોપલા, શેરડીના કૂચા, કામ કરતા મજૂરો વગેરે જોયું હશે. એમાં પ્રશ્ન 5, વાર્તામાંથી તમને ગમતા ત્રણ વાક્ય લખવાના આપણને. તો પેલું, મિન્ટુભાઈને ગોળ ખૂબ ભાવે. બીજું, ચીચોડો ગાવા લાગ્યો, ચીક ચીકડુક ચીક ચીકડુક. ત્રીજું, વાહ બાપા, બળતણ માટે કૂચાનો ઉપયોગ. ઓકે, આ ત્રણ વાક્ય આપણે લખીશું. ત્યારબાદ નેક્સ્ટ, એક જ વાત કઈ કઈ રીતે કહી શકાય? નીચેના વાક્યોના વાર્તામાં ખૂબ કઈ રીતે બોલાયા છે? અહીં તે રીતે પણ બોલી બતાવો. તમને બીજી કોઈ રીત બોલતા આવડે તો તમારે બોલવાનું છે. ઓકે, એક વાત હોય, આપણે એને કઈ કઈ રીતે બોલી શકાય? નીચેના વાક્યો વાર્તામાં કઈ રીતે બોલાયા છે, અહીં તે રીતે પણ બોલી બતાવો. તો પેલું, ઘરડા દાદાની જેમ હસતા હસતા 2 દિવસમાં તો ગોળનો આખો રવો ઝાપટી ગયો, તોય ધરાયો નથી. ઘરડા બાપા હોય એ દાંત હસતા હસતા બોલે એવી રીતે તમારે બોલવાનું છે, બરાબર? ચલો, ગીતડુંનો સમય થઈ ગયો, ખિસકોલી બહેન ઉઠ્યા. ફરી એકવાર લર્ન કરવાની રહેશે. વાક્ય વાંચો, નજીકનો અર્થ ધારો, તેની નીચે લીટી કરો. પ્રશ્ન પાના નંબર 89 પર. પેલો, શેરડીનો લીલોછમ વાઢ જોઈને શિયાળના મોંમાં પાણી આવી ગયા. તો વાઢ પાક, મબલખ કે અનાજનો પાક. ઓકે. ત્યારબાદ ખેતરમાં જમવા માટે કોઈ વાસણ ન મળ્યું એટલે ઉજ્જવલે થોડી જ વારમાં ખાખરાના પાનના દળિયા બનાવી નાખ્યા અને તેના મિત્રોને દાળ પીરસી. દળિયો તો દડાનો પ્રકાર, મોટો વાટકો, પાનમાંથી બનાવેલો પડિયો, લાકડાનું વાસણ. તો પાનમાંથી બનાવેલો પડિયો, બરાબર. ત્યારબાદ સંવાદ વાંચી રૂઢિપ્રયોગનો અર્થ લખવાનો રહેશે. તો જોયા જેવી થવી, જોયા જેવી થવી એટલે ફજેતી થવી. ઓકે. ત્યારબાદ ચેતના, કેતન જો આ વખતે તું મૂર્ખામી કરીશ તો જોવા જેવી થશે. કેતન, ચેતના તું ચિંતા ન કર, હું ફજેતી થાય એવું વર્તન ક્યારેય નહીં કરું. ઝાપટી જવું તો શું થશે એનું? બધું જ ખાઈ જવું. ઓકે. ત્રીજું, આ રૂઢિપ્રયોગના અર્થ અને આ વાક્ય આપેલા છે, એમાંથી જ તમને મળી જાય. બધું જ ખાઈ જવું, તલપાપડ થઈ જવું તો શું આવશે? આતુર થઈ જવું, અધીરા થઈ જવું, અધીરા થઈ જવું.
ચોથું, રાજીના રેડ થઈ જવું, તો ખૂબ ખુશ થઈ જવું. પછી મોંમાં પાણી છૂટવું, ખાવાની તીવ્ર ઈચ્છા થવી. આપણે કાંઈ મનગમતી વસ્તુ હોય, આપણી સામે આવે તો આપણા મોંમાં પાણી આવી જાય. ત્યારબાદ નેક્સ્ટ, મિન્ટુડાને તમારે જે કહેવું હોય તે કહો, પણ મજા પડે તેવું. તો ચલો, તું ગોળ ખાવાની આ જીદ નહીં છોડે તો હું તારી કિટ્ટા કરી દઈશ. તો એમાં શું આવશે? મિન્ટુડાને મજા પડે એવું કહેવાનું છે. પેલું, જો મિન્ટુડા આ લીલાછમ શેરડીના પાંખ લહેરાય તો ગોળ ખાવો હોય તો અહીં બાપા પાસે જ રહી જા. અહીં બાપા પાસે જ રહી જા. બીજું, વંશીબહેન અહીં અને અહીં મૂકતા જાઓ, હું એને ધરાઈને ગોળ ખવડાવીશ, પરંતુ એને મારી સાથે કામ કરવું પડશે. પરંતુ એને મારી સાથે કામ કરવું પડશે. ત્રીજું, ગોળના રવા જોઈને મિન્ટુના મોંમાં પાણી આવી ગયું, કારણ કે મધમધતા ગોળની સુગંધ એના ફેફસામાં ભરાઈ ગઈ હતી. કારણ કે મધમધતા ગોળની સુગંધ એના ફેફસામાં ભરાઈ ગઈ હતી. ચોથું, મિત્રો સાથે ગોળ બનાવવાની વાતો કરવા લાગ્યો અને મસ્ત બનીને ગાયા કરે. એમાં આવશે ચીચડુક ચીચડુક. ઓકે, પછી આપણે આ જાતે લખીશું. જોજે મિન્ટુ સાઠાને બદલે તારો હાથ ચીચોડામાં ન આવી જાય, નહીં તો સાઠાની જેમ તારો હાથ પીલાઈ જશે, પણ એનાથી ગોળ નહીં બને, એમાંથી ગોળ નહીં બને. ઓકે, ત્યારબાદ નેક્સ્ટ, તમને શું લાગે છે આવું કોણ બોલી શકે? તેમનું નામ લખો. ઓકે, તો પહેલું, અમે તો પોતાના વજન કરતાં 5 ગણું વજન ઉચકી શકીએ છીએ. કોણ બોલે છે? મજૂર. બીજું, જે રંધાયું છે તે જ ખાવાનું છે, તારી જીદ હું પૂરી કરવાની નથી. બંસી બહેન. ત્રીજું, મમ્મી મારે તો પાંખોવાળી પેન્સિલ જોઈએ. તો મિન્ટુડો. ચોથું, જો ભાઈ સ્વાદના ચટકા પૂરા કરવા હોય તો ખેતરમાં કામ કરવું પડે. રામજી બાપા. અરે વાહ, આટલો બધો ગોળ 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 જ ગોળ, હવે તો મજા પડી જશે. તો મિન્ટુ. મિન્ટુ કોણ હતો? કોનું નામ મિન્ટુ હતું? એક પકોડાનું. રામજી બાપા આને કાંઈ સમજાવો ને. તો કોણ કહેતું હતું? બંછી બહેન. સાતમું, લો અમારે ત્યાંથી આ ખાંડ લઈ જાઓ, એક દિવસ ગોળના બદલે અને ખાંડ ખવડાવો. તો કીડી કાકી. હે રામજી બાપા, આ ગોળ કેવી રીતે બને? તો મિન્ટુ. મિન્ટુ પૂછે છે રામજી બાપાને. ઓકે, ચલો અહીં સુધી આપણે કરીશું.